લોગો લઈ લો, લાવ.
આજરોજ ગુજરાતના માજી સૈનિકો કમલમ ખાતે આવેલા છે, જે લોકસભાની ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા હતા. અમારા માજી સૈનિકો અને વીર નારીઓના અમુક પ્રશ્ન સોલ્વ થાય એ હેતુથી તમામ માજી સૈનિકો આ પાર્ટીમાં જોડાયેલા હતા, પરંતુ આ સરકારે અને પાર્ટી અમારું કંઈ સાંભળ્યું નથી, જેથી કરી અમે આજ રોજ અહીંયા ફરી કમલમ આવી અને આ બીજેપીનો, ભારતીય જનતા પાર્ટીનો ખેસ અમે ઉતારીએ છીએ અને આ કેસ ખેસ પાછો પાછો આજે ત્યાં સોંપીએ છીએ અને આ અમારા બધાના લેટર પેડથી અમે રાજીનામા આપીએ છીએ. આ સી આર પાટીલ સાહેબને અને રત્નાકર સાહેબને બંનેને અમે અમારા રાજીનામા આજે આજરોજ સોંપીએ છીએ. અમને અંદર જવા નથી દીધા કમલમમાં, એટલે અમે બારે ગેટ ઉપર જઈ અને આ રાજીનામું સોંપીએ છીએ. અંદર અમારો પત્ર અમે સોંપી દીધો છે. જય હિન્દ, વંદે માતરમ.
જય જય માતરમ, માતરમ, માતરમ. જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.